આગળ વાત કરીશું અન્ય એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં હત્યા બાદ વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અમદાવાદના ખોખરામાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના સ્ટુડન્ટનું મર્ડર કર્યું. આક્રોશિત વાલીઓએ સ્કૂલમાં તોડફોડ કરી છે. આ ઘટના બાદ વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્કૂલના દરવાજા બંધ કરી દેવાતા વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સેવન ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી સામાન્ય બાબતે વિદ્યાર્થીને છરી મારી દેતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન વિદ્યાર્થીનું મોત થયું છે. હોબાળાના પગલે સંચાલકોએ રજા જાહેર કરી છે. વિદ્યાર્થીની છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી છે. ધોરણ દસના વિદ્યાર્થી પર છરી વડે હુમલો થયો. ગંભીર ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને સારવાર માટે મણિનગરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. બે વિદ્યાર્થીઓ વચ્ચે બબાલ થઈ હતી, જેની અદાવતમાં આ હુમલો કરવામાં આવ્યો છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં આ બનાવ બન્યો છે. વિદ્યાર્થીના મોત બાદ સેવન ડે સ્કૂલમાં સિંધી સમાજના લોકો ઘૂસી પ્રિન્સિપાલ સ્ટાફને ને હોબાળો મચાવ્યો હતો અને આ શાળામાં ભારે તોડફોડ પણ થઈ. આ મામલે શાળાના એડમિન દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી. સ્કૂલના દરવાજા બંધ કરી દેવાતા વાલીઓમાં આક્રોશ જોવા મળ્યો છે. હોબાળાના પગલે સંચાલકોએ રજા જાહેર કરી છે. છરી મારનાર વિદ્યાર્થીની સામે અગાઉ બે નાની મોટી ફરિયાદ થઈ હતી. વિદ્યાર્થી છરી લઈને શાળામાં આવ્યો ન હતો, પરંતુ બહાર રાખેલા વાહનમાં તેને આ છરી છુપાવી હોવાનું સામે આવ્યું. વિદ્યાર્થી વાહન લઈને શાળામાં ન આવે તે માટે અનેકવાર કહેવામાં આવ્યું, છતાં વાલીઓ માનતા નથી. હોબાળાને લઈને આ સ્કૂલમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. અમદાવાદની સેવન ડે સ્કૂલનો આ બનાવ છે. હત્યા બાદ વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થી પર છરી વડે હુમલો કર્યો હતો અને બીજા વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું સામે આવ્યું. સિંધી સમાજના લોકોએ સ્કૂલમાં ઘૂસીને પ્રિન્સિપાલ અને સ્ટાફને હોબાળો મચાવ્યો છે. અમદાવાદની સેવન ડે સ્કૂલમાં બબાલના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના સ્ટુડન્ટને છરી મારી છે અને વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે. હોબાળાના પગલે સ્કૂલમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. કેટલાક દિવસો પહેલા બે વિદ્યાર્થીઓ વચ્ચે ધક્કો મારવા જેવી બાબતે તકરાર થઈ હતી. વિદ્યાર્થીએ શાળામાં રજૂઆત ન કરી પણ વાલીને રજૂઆત કરી. ગઈકાલે જે ઘટના બની તે શાળાની બહાર બની. વિદ્યાર્થી છરી વાગતા પેટ પર હાથ મૂકીને સ્કૂલમાં આવ્યો. સીસીટીવીમાં બાળક પેટ પકડીને શાળામાં આવતો પણ દેખાયો હતો. છરી મારનાર વિદ્યાર્થીની સામે અગાઉ બે નાની મોટી ફરિયાદ પણ થઈ હોવાની બાબત સામે આવી છે. વિદ્યાર્થી છરી લઈને શાળામાં આવ્યો ન હતો, પરંતુ તેણે છરી છે તે વાહનમાં છુપાવી રાખી હોવાનું પણ સામે આવ્યું છે. આ ઘટના બનતા વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્કૂલના દરવાજા બંધ કરી દેવાતા વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હોબાળાના પગલે સંચાલકોએ રજા જાહેર કરી છે. અમદાવાદના ખોખરામાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના સ્ટુડન્ટનું મર્ડર કર્યું હોવાનું સામે આવ્યું. હત્યાની ઘટના બની છે. સેવન ડે સ્કૂલનો આ બનાવ છે. સેવન ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી સામાન્ય બાબતે વિદ્યાર્થીને છરી મારી દેતા હોસ્પિટલના સારવાર દરમિયાન મોત થયું.